પોલીસની બાજ નજરથી બચી એક શખ્સ દેશી બનાવટની પિસ્તોલ લાવ્યો હતો. ગુનાહિત ઇતિહાસ ધરાવતો આ આરોપી આખરે આ પિસ્તોલની મદદથી કયા ગુનાને અંજામ આપવાનો હતો, આ હથિયારનો ક્યાં ઉપયોગ કરવાનો હતો, એ જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
તારીખ 27 માર્ચ 2025, સમય બપોરનો, સ્થળ સરખેજ વિસ્તાર, અમદાવાદ. એક શખ્સ દેશી બનાવટની પિસ્તોલ લઈ સરખેજ વિસ્તારમાં આવેલી એલજે કોલેજ નજીક ઊભો છે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ બાતમી મળી હતી. તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાબડતોબ ત્યાં પહોંચી. બ્લેક કલરની સ્કોર્પિયો કાર લઈને એક શખ્સ ઊભો હતો. પોલીસે કારની અંદર તપાસ કરતા તેમાંથી દેશી બનાવટની પિસ્તોલ સહિત લોખંડનો પાઇપ પડ્યો હતો. ભરત ભરવાડ નામનો આ શખ્સ અગાઉ પોલીસના હાથે પકડાયેલો હતો, જેથી ગુનાહિત ભૂતકાળ ધરાવતા ભરતને દેશી બનાવટની પિસ્તોલ, લોખંડની પાઇપ અને કાર સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ લઈ ગઈ હતી. ગુનો નોંધી તેની વિરુદ્ધ તપાસ હાથ ધરી હતી.
આ ભરત ઉર્ફે ટકો સામતભાઈ થુંગા નામનો વ્યક્તિ છે, જે પોતાની સ્કોર્પિયો કારમાં ગેરકાયદેસર પિસ્ટલ હથિયાર સાથે હાલમાં સરખેજ એલજે કોલેજ વિસ્તારના પાછળના ભાગે આવેલ પાનના ગલ્લા પાસે ઊભો છે. આ હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં જઈ અને પંચો સાથે જઈ અને રેડ કરી અને આરોપી ભરત ઉર્ફે ટકો સામતભાઈ થુંગાને ગેરકાયદેસર પિસ્ટલ તથા લોખંડના પાઇપમાં મોટરસાઇકલના જે ચેઇન ચક્કર આવે એ ચેઇન ચક્કરથી સ્પેશિયલ કોઈ પ્રાણઘાતક હથિયાર બનાવી શકાય તે રીતના મોડિફાઈડ કરી અને એ ત્રણ પાઇપો સાથે અટક કરવામાં આવેલ છે અને તેના વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
અમદાવાદમાં ઘાતકી હથિયાર સાથે એક સકંજામાં. રીઢા ગુનેગાર પાસેથી પકડાઈ દેશી બનાવટની પિસ્તોલ. પોલીસે પકડેલા આરોપીઓનું રાજકોટની ગેંગ સાથે કનેક્શન. શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડેલા ભરત ભરવાડ માટે જેલમાં જવું અને બહાર આવવું નવી વાત નથી. પોલીસના કહેવા મુજબ ભરત રીઢો ગુનેગાર છે અને તેની વિરુદ્ધ અગાઉ અનેક ગુના નોંધાયેલા છે, જેમાં સરદારનગરમાં ફાયરિંગ, હત્યાનો પ્રયાસ અને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં હથિયાર સંબંધી ગુના નોંધાયેલા છે.
પોલીસે તેની પાસેથી જે પિસ્તોલ જપ્ત કરી તે ક્યાંથી લાવ્યો હતો તેના વિશે પૂછપરછ કરતા રાજકોટ કનેક્શન બહાર આવ્યું હતું. આરોપી ભરત રાજકોટની મહેશ ગમારા ગેંગ સાથે સંકળાયેલો છે. મહેશ ગમારા પાસેથી 3 વર્ષ અગાઉ દેશી બનાવટની પિસ્તોલ લાવ્યો હોવાનું જણાવ્યું છે. મહેશ પણ રાજકોટનો નામચીન અપરાધી છે. તેની વિરુદ્ધ 30થી વધુ ગુના નોંધાયેલા છે. જો કે અત્યાર સુધી ભરતે આ પિસ્તોલથી કોઈ ગુનો આચર્યો હોય તેવું સામે આવ્યું નથી, પરંતુ આગામી સમયમાં હથિયારનો ઉપયોગ કયા ગુનામાં કરવાનો હતો તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે.
આ આરોપી જે ભરત ઉર્ફે ટકો જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એના વિરુદ્ધ અગાઉ સરદારનગર પોલીસ સ્ટેશન અને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં હથિયાર ધારા હેઠળના કેસો નોંધાયેલા છે. આ ઉપરાંત હમણાં તાજેતરમાં જ તે આનંદનગર પોલીસ સ્ટેશનમાં વાહન ચેકિંગ દરમિયાન તેના કબજામાંથી એક ગેરકાયદેસર તલવાર મળી આવેલી હતી. એ તલવાર બાબતે પણ એના વિરુદ્ધ આનંદનગર પોલીસ સ્ટેશનમાં જીપીએક 135 મુજબનો ગુનો નોંધાયેલો છે. આરોપીને અટક કર્યા બાદ એની પૂછપરછ કરતા આ હથિયાર જે છે એ રાજકોટના મહેશ ગમારા નામના વ્યક્તિ પાસેથી એને આજથી 3 વર્ષ પહેલાં મેળવેલું હતું અને એના પાસેથી આ હથિયાર મેળવી અને પોતાની પાસે રાખેલું હતું એને.
ભૂતકાળમાં ગંભીર ગુનામાં સંડોવાયેલો ભરત ગુનાહિત માનસિકતા ધરાવે છે, જેથી દેશી બનાવટની પિસ્તોલ કારમાં લઈને તે ફરતો હોવાથી કોઈ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપવાની ફિરાકમાં હતો. પોલીસ તે દિશામાં તપાસ કરી રહી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.